નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS અને અમારા સાક્ષાત્કાર કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક એવી શખ્સિયતની સાથે આપણે સાક્ષાત્કાર કરવા જઈ રહ્યા છે કે જેઓ તંબાકુને છોડાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. તંબાકુ એ વ્યસન એવું છે કે ન માત્ર એ વ્યક્તિને પણ એના આખા પરિવારને લઈ ડૂબે છે. જ્યારે આજના ફિલ્મ સિતારાઓ લાખો કરોડો રૂપિયાની એમાઉન્ટ લે છે, એ જ ગુટકા, એ જ તંબાકુના માટે એમ્બેસેડર બનીને બ્રાન્ડ એમ્બેસેડર બને છે અને એની એડવર્ટાઇઝમેન્ટ કરે છે. તો બીજી બાજુ ગાંઠના ગોપીચંદ જે એક આપણી કહેવત છે એ કરી અને નવસારીના જ એક રત્ન યઝદીભાઈ કોન્ટ્રાક્ટર આજે મુસ્કુરાહટ ટીમ દ્વારા તંબાકુ છોડાવવા માટે લોકોને પ્રેરિત કરી રહ્યા છે. તો સીધા વાતો કરીશું યઝદીભાઈની સાથે, જાણીશું પ્રેરણા ક્યાંથી મળી. યઝદીભાઈ, આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ યઝદીભાઈ, આપનો ટૂંકો પરિચય અમારી જનતાને આપ આપો.
હું યઝદી કોન્ટ્રાક્ટર, છેલ્લા અગિયાર વર્ષથી મુસ્કુરાહટ ટીમ ચલાવું છું. એ પહેલાં હું એસબીઆઈ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર સર્વિસ કરતો હતો. ત્યાંથી જ અમારા જે કસ્ટમર્સ હતા તે કસ્ટમર્સ બી ખાતા આવે તો અમે એમને ગાઈડ કરીએ કે ભાઈ, તમે નહીં ખાઓ. ત્યારથી જ એક પ્રેરણા પણ મળી અને બીજું કે આ છેલ્લા જે અગિયાર વર્ષથી અમે જે કાર્ય કરીએ છીએ એમાં અમારો બધાનો જ ઘણો સપોર્ટ છે અને બહુ મોટી ટીમ અમે ઊભી કરી છે. નેવું જણાની ટીમ છે અમારી, ને જે સ્વેચ્છાથી પોતે તમાકુ છોડાવવા માંગ જે બી છોડવા માંગતું હોય એને અમે છોડાવીએ છીએ, કોઈને ફોર્સ નથી પડતા. અને હજારો લોકોએ મુસ્કુરાહટ ટીમ થકી આજની તારીખમાં વ્યસન છોડી દીધું છે. જેમ જેમ સાહેબ પ્રશ્નો કરશે મહેશભાઈ, તેમ તેમ આગળ આગળ આપણે વધીશું.
ચોક્કસ યઝદીભાઈ, તો આપે જણાવ્યું કે અગિયાર વર્ષથી તો આપ સતત કાર્યશીલ છો અને એ પહેલા જ્યારે આપ એસબીઆઈમાં હતા ત્યારે પણ લોકોને પ્રેરિત કરતા હતા. તમને આ થોટ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે તંબાકુ છોડાવવા માટે યઝદી કોન્ટ્રાક્ટરે કંઈ કરવું જોઈએ અને પછી આ મુસ્કુરાહટ ટીમ ક્યાંથી ફાઉન્ડેશનમાં આવી, કે રીતે લોકો જોડાયા? તમે કેવું નેવું પ્લસ લોકો આજે આ સંસ્થાની સાથે જોડાયા છે, તો શરૂઆત તો કોઈ જગ્યાથી થાય જ છે, તો એ શરૂઆત ક્યાંથી થઈ અને શરૂઆત કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય મોટો ક્યાંથી મળ્યો?
એકચ્યુઅલી સ્પીકિંગ, મારા ડેડને કેન્સર હતું, not because of tobacco, તમાકુના કારણે નહોતું. બે હજારની સાલમાં ત્યારે મને એવો વિચાર આવ્યો, અમે ત્રણ ભાઈઓ, આ વચ્ચે પણ હું બોલી ચૂકેલું છું ઘણીવાર, અમે ત્રણ ભાઈએ ઘણી ટ્રાય કરી કે કેન્સર જેવી વસ્તુ આપણે જે ફાઇનાન્શિયલી બી અમે ઘણા ફિટ ફિટ હતા, અમારે ફાઇનાન્શિયલી કોઈ પ્રોબ્લેમ નહીં. ટાટા હોસ્પિટલ સુધી ડેડને લઈ ગયા, પણ એ સારવાર after treatment also he couldn't survive, એ બચી નહીં શક્યા. ત્યારે અમને એક વિચાર આવ્યો કે કેમ નહીં આપણે આ કેન્સર માટે કંઈક કરીએ. તે વખતે ડૉક્ટર જનકભાઈ પારેખ સર, એમની પાસે હું સલાહ લેવા ગયો. ત્યાં એમનું કહેવું એવું હતું કે દીકરા, તું આ બધું કરતો છે, કેન્સર તો ઘણા પ્રકારના હોય, પણ why not તું ખાલી એક માઉથ કેન્સરની પાછળ લાગે. જો તું માઉથ કેન્સર એટલે આવે તમાકુ, સિગરેટ, બીડી, જો તમાકુ ને સિગરેટ તું છોડાવશે તો જ તું એક બહુ મોટું કાર્ય કરતો એવું લાગશે. તો ત્યારથી આજે હું તમને કહું, બે હજાર તેર ચૌદની વાત કરું, ત્યારથી અમે આ કાર્ય શરૂ કરેલું છે.
સાથે જ યઝદીભાઈ, જો વાત કરવામાં આવે તો આપે પ્રેરણા આપના પિતામાંથી મળી કે ભાઈ એઓ પોતે એક તકલીફની અંદર હતા અને તમે કહ્યું એ મુજબ કે આપ તો વેલ્ધી હતા, પણ આપ પણ જાણો છો, હું પણ જાણું છું ને આમ જનતા પણ જાણે છે કે ભાઈ કેન્સર એટલે સરળ ભાષામાં લોકો કેન્સર કહેતા થઈ ગયા હતા. જો કે હવે તો લેટેસ્ટ ટેકનોલોજીઓ અને આ તે બધી આવી, પણ છતાં પણ ખૂબ ખર્ચાળ છે. ન માત્ર એ વ્યસની વ્યક્તિ પણ એનો આખો પરિવાર એની ચપેટમાં આવી જાય છે. તો હું એ જાણવા માંગુ છું કે જ્યારે આપ આ પ્રવૃત્તિ સાથે જોડાયા તો શરૂઆત આપ ત્રણ ભાઈએ કરી, કઈ રીતે મુસ્કુરાહટ ટીમ ફાઉન્ડેશનમાં આવી અને મુસ્કુરાહટ ટીમે આજ સુધીમાં કેટલા વ્યક્તિઓને રાજીપો અપાવ્યો છે, કેટલા પરિવારો આપની સાથે જોડાયા છે?
મુસ્કુરાહટ ટીમ બે હજાર તેર ચૌદમાં આવી. તે પણ એકચ્યુઅલી સ્પીકિંગ હું સરગમ એકેડેમીમાં સંગીત થોડું ઘણું કરતો હતો. તે વખતે હું છે, પિયુષ ભટ્ટ સર છે, અને અમે લોકોએ તે વખતે મારો એક ફ્રેન્ડ હતો, જ્યારે હું સિંગિંગ કરતા હતા તે જ વખતે મારા ફ્રેન્ડ, એને કેન્સર થયું હતું. એને જે કેન્સર થયું ને એની જે ટ્રીટમેન્ટ થઈ, એ ટ્રીટમેન્ટની અંદર એની વાઈફ, એના બચ્ચાઓ જે રીતે એ લોકો રીબાતા હતા એમ કહીએ તો ચાલે. રીઝન એ છે કે જ્યારે મારા ફ્રેન્ડને અંદર ઓપરેશન થિયેટરમાં લઈ ગયા તે વખતે બધું ઓકે, પણ જ્યારે ઓપરેશન થિયેટરમાં જડબું કાઢીને હાથમાં જ્યારે ટ્રેમાં બહાર, સાહેબનો તો એ લોકોની તો પ્રેક્ટિસ હોય એકચ્યુઅલી કે પેશન્ટના રિલેટિવ્સને બતાવવાનું હોય, ફેમિલીને બતાવવાનું હોય.
ફેમિલીને બતાવવામાં આવે. જી હા,
એ જ્યારે બતાવાયા ત્યારે એની વાઈફ ફેન્ટ થઈ ગઈ છે, સી કોલેપ્સ્ડ, કેમ કે આખું જે લોહીથી લથપથ જે જડબું હોય સાહેબ. તો તે વખતે મને વિચાર આવ્યો કે કેમ નહીં આપણે આ તમાકુના પાછળ અને એક મુસ્કુરાહટ નામની ટીમ એક ચાલુ કરીએ, જેથી લોકો કંઈ નહીં તો તમાકુ તો છોડે. ને તમાકુ, તમે જે પ્રશ્ન કર્યો કે તમાકુ, આજે હજાર પ્લસ લોકોએ આપણા થકી તમાકુ છોડેલું છે, હજાર પ્લસ લોકોએ છોડેલું છે.
હજાર પ્લસ લોકો. જી હા,
અને એ જે હજાર પ્લસ છે તે આજની તારીખમાં અમે ફોલોઅપ પણ છે. આજની તારીખમાં અમે પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં દર બીજા અને ચોથા રવિવારે ફ્રી ઓફ ચાર્જ ડૉક્ટર્સની ટીમ પણ છે અમારી સાથે, જેમાં ડૉક્ટર રાજન શેઠજી સર છે, ડૉક્ટર દેલીવાલા સાહેબ છે, ડૉક્ટર જયમીન શુક્લા સર છે, ડૉક્ટર હિરેન ડુરશિયા સાહેબ છે અને ડૉક્ટર જનક પારેખ સાહેબ છે. આ ચાર પાંચ ડૉક્ટરો ફ્રી ઓફ ચાર્જ સેવા સાહેબ આપે છે.
વાહ, શું વાત છે, કેવું પડે. મેં તમને કહ્યું ને કે ગાંઠના ગોપીચંદ કરીને લોકોની પાછળ ઘસાવવું એ કઈ સહેલી વાત નથી. શબ્દો છે, ખૂબ સારા શબ્દો લાગે જ્યારે વાતો કરીએ ત્યારે કે ચેરિટી બિગિન્સ એટ હોમ, પણ કેટલા એવા છે કે જે પોતાના ઘરના વાપરી અને ચેરિટી કરતા હોય છે. વાત થઈ હજાર પ્લસ લોકોની. ઘણા લોકો એવા છે કે જેમની પાછળ આપે ખૂબ મહેનત કરવી પડી હોય, જે તે સમયે એમને છોડવામાં પણ મુશ્કેલી થઈ હોય, કદાચ પાછું શરૂ કરી દીધું હોય, એવા કોઈ ટફ કિસ્સા કે જે આજે આપણે પ્રકાશમાં લાવી શકીએ?
નહીં, આમાં શું છે કે વ્યસન મુક્તિનું જે કાર્ય અમે હાથમાં લીધું છે ને, it's a tough job. પહેલી વસ્તુ, આમાં તમે સો જણાને ખાલી પૂછો ને કે સો જણા, પહેલાં શું હતું અમારું કે અમે હંડ્રેડ પર્સન્ટને સમજો બધાના કોન્ટેક્ટ ઉપરથી કરતા હતા કે સમજો દિલીપભાઈ છે કે આ છે, એક્સ વાય ઝેડ છે, તો તમે તમાકુ છોડો, તમે તમાકુ છોડો. હવે એ નથી કરતા આપણે. છેલ્લા પાંચ વર્ષથી જે વ્યક્તિ તમાકુ છોડવા માંગતું હોય એને જ આપણે ટોનિક આપીએ છીએ, જેથી શું થતું છે કે આપણો જે સક્સેસ રેશિયો છે તે સાહેબ ઘણો વધી ગયેલો છે. પહેલાં હું હજાર જણનો કોન્ટેક્ટ કરતો હતો ને તો માંડ પંદર વીસ જણા છોડતા હતા. આજે મારી પાસે જો સો પેશન્ટ આવે તેમાં હું તમને ગેરંટી સાથે કહું કે અમારા ટોનિક, અમારા કાઉન્સેલિંગથી પચાસથી સાહીઠ લોકો કમ્પ્લીટલી વ્યસનમુક્ત થઈ જતા છે.
યઝદીભાઈ, ટોનિકની વાત થઈ અને સાથે જ કાઉન્સેલિંગની વાત થઈ. ડોક્ટર્સો તો ફ્રીમાં સેવા આપે છે, પણ વાત થઈ ટોનિકની.
બરાબર.
ટોનિક તો કઈ ઘરમાં પેદા નથી થતું, એ તો બજારમાંથી અથવા તો કોઈ જગ્યાએથી લાવવું પડે છે. એની પાછળનો ખર્ચો અને એના માટેની મહેનત, એના માટેની રાશિ ક્યાંથી આવે છે?
આમાં સાહેબ શું છે, જ્યારે હું બેંકમાં હતો ને ત્યારે એક મગજમાં ભૂત પહેલાંથી જ ભરાઈ ગયું હતું કે મારે વ્યસન આફ્ટર રિટાયરમેન્ટ વ્યસન મુક્તિ માટે કંઈક કરવું છે. એટલે બેંકના બે વર્ષ બાકી હતા ત્યારથી જ મેં આ કાર્ય ચાલુ કરી દીધેલું હતું. હવે થયું એવું કે જે સેલેરીમાં જે થોડો ઘણો જે બી સેલેરી આવતો હતો એમાંથી વન પર્સન્ટ હું પહેલાંથી સેફ સાઈડ બાજુમાં મૂકી જ દેતો હતો ને મારું માઇન્ડ સેટ જ હતું કે મારે આ વ્યસન મુક્તિનું જે કાર્ય કરવું એમાં કોઈ પાસે ડોનેશન નથી લેવું, કોઈ પાસે મદદ નથી લેવી અને જેથી એ જ રૂપિયાની અંદર, મર્યાદિત રૂપિયાની અંદર જ હું આખું કાર્ય કરું છું. એક પેશન્ટની પાછળ હાર્ડલી આઠસોથી નવસો રૂપિયા મને ખર્ચો થાય છે અઢીથી ત્રણ મહિનાની અંદર. જો ત્રણ મહિના માણસ પેશન્ટ મારી પાસે આવે તો હાર્ડલી આઠસો હજાર રૂપિયા. તો હું એવું વિચારું કે આઠસો હજાર રૂપિયાની અંદર જો એક માણસની જિંદગી બચી શકતી હોય તો એની કોઈ પૈસાની કોઈ વેલ્યુ જ નથી સાહેબ.
આપ જ્યારે કહો છો કે માત્ર આઠસો નવસો રૂપિયા એક પેશન્ટ પાછળ, પણ હજાર પ્લસ પેશન્ટની વાત કરીએ તો અત્યાર સુધીમાં કેટલાય વપરાઈ ગયા એ આપ જાણો જ છો.
હા હા
એ બધી આંકડાકીય માહિતી બાબતમાંથી આપણે થોડા દૂર રહીએ, કારણ કે ખૂબ જ નોબલ કોઝ છે અને ખૂબ જ સારી રીતે મુસ્કુરાહટ ટીમ આ ચલાવી રહી છે.
હાલમાં જ આપને થોડી પ્રશંસા પણ મળી છે. ગવર્મેન્ટ કઈ રીતે મદદ કરે છે અને ગવર્મેન્ટ તરફથી કેવો સપોર્ટ મળે છે? સાથે જ જો વાત કરીએ તો નવસારી મહાનગરપાલિકાએ પંદરમી ઓગસ્ટના દિવસે યઝદીભાઈનું સન્માન પણ કર્યું છે. કઈ રીતે થયું, થોડુંક અમારા દર્શક મિત્રોને આપ જણાવો.
નહીં, આમાં હમણાં જે આપણા નવા કમિશનર સાહેબ આવેલા છે એ રિયલી નવસારીના માટે વરદાનરૂપ છે એમ કે તો ચાલે. આ વ્યસન મુક્તિનું જે કાર્ય છે તેને આઈડેન્ટિફાઈ કર્યું. મને સન્માન કરવું that is different thing, પણ મુસ્કુરાહટ ટીમને, અમારી જે આખી ટીમ છે, આખા ટીમને સન્માન કરવામાં આવેલું છે અને એમનો હું ઘણો આભાર વ્યક્ત કરું છું. ને આવું ને આવું જો ચાલતું રહી તો જ મને એવું લાગે કે સમાજમાં જાગૃતિ આવશે. અમે એઝ એ ટીમ એક એક્ઝામ્પલ આપું ખરી કે એઝ એ ટીમ અમે તો વર્ષોથી કામ કરતા છીએ, પણ આઈડેન્ટિફિકેશન આજે જ મળ્યું, આ જ વર્ષે મળ્યું મને, બરાબર, કે આ આ રીતે કામ કરતા છે. જેથી આ મીડિયામાં પણ આવ્યું, ઘણી જગ્યાએ આવ્યું. મીડિયા તો અમારા સાંઈ ગ્રુપ છે, જીતુભાઈ છે, મહેશભાઈ છે, ઓલવેઝ ઓલવેઝ પ્રમોટ કરતા જ છે અમને મુસ્કુરાહટ ટીમના. બીજા બધા એડિટર બધા જ કરતા છે ને એ લોકો પણ કરતા છે. So what I want to say is કે જો આ રીતે જ કોઈને પ્રોત્સાહન મળતું રહે ને અમને જે પ્રોત્સાહન મળતું છે, જે મળતું રહેશે, તો અમે હજુ સારું ને સારું કાર્ય કરતા જ રહીશું સાહેબ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
મુસ્કુરાહટ ટીમ પહેલાં ગામડામાં જઈને મ્યુઝિકલ પ્રોગ્રામ કરી લોકોને કન્વિન્સ કરતી હતી. આ વર્ષે કોલેજના નવ કોલેજો પાર્ટ લીધી હતી નવસારીની, ને એમના માટે આપણે ડ્રામા કોમ્પિટિશન રાખી, પણ ડ્રામાનો થીમ એક જ હતો, વ્યસન મુક્તિ. ને એના પર સ્ક્રિપ્ટ લખાયેલી હતી, બાર પંદર સ્ક્રિપ્ટો હતી. એમાંથી પિયુષ ભટ્ટ સર, રૂમી બારિયા સર, એ બંને જણાએ ઘણી મદદ કરી, અમારી ટીમના મેમ્બર જ છે.
અને એ નાટકો જે ભજવવામાં આવ્યા ટાટા હોલની અંદર, એ નાટક આજની તારીખમાં અમે જ્યારે પણ અવેરનેસ પ્રોગ્રામ હોય, કેમ કે હવે સ્કૂલ્સ છે, કોલેજીસ છે, આશ્રમ શાળા છે, સંસ્થાઓ છે બીજી, એની અંદર હવે એવું નક્કી કરેલું છે અમે અમે કરીએ જ છીએ કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બતાવીએ બચ્ચાઓને, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન લાઈવ બતાવીએ આપણે. એના પછી નાટક એક જે અમારું જે first number, second number, third number નાટક જે આવ્યું એ ત્યાં સ્ક્રીન પર આપણે ત્યાં બતાવતા છીએ, જેથી લોકોને લાઈવ જોયું તો એ લોકોના મગજમાં ઉતરે. બચ્ચાઓને આજે નવ, દસ, અગિયાર, બારના જે છોકરાઓ જે આજે પેઢી છે, આવતી પેઢી છે, એ લોકોના મગજમાં જે ઉતરે કે આ વ્યસન કેટલું ખરાબ વસ્તુ છે, તો પોતે તો નહીં જ ખાશે પણ લોકોને પણ નહીં ખાવા દે આવતા દિવસોમાં. એ હેતુથી આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દરેક સ્કૂલ કોલેજીસની અંદર કરીએ છીએ. દરેક સ્કૂલ, કોલેજીસ, સંસ્થાઓ મોટી હોય એ લોકોને પણ રિક્વેસ્ટ કે જો તમારા ત્યાં કોઈ પ્રોગ્રામ કરવો હોય તો એ પ્રોગ્રામ પણ અમે ફ્રી ઓફ ચાર્જ કરીએ છીએ, કોઈ પાસે એક રૂપિયો લેતા નથી. સો પ્લીઝ તમારામાં પ્રિન્સિપલ્સ હોય, કોઈ સાંભળતા હોય અમને, કોઈ ટીચર્સ હોય તો પ્લીઝ અમને કોલ કરજો. અમે તમારા ત્યાં આવીને ક્લાસ બાય ક્લાસ પણ કરીશું, હોલમાં પણ કરીશું, મ્યુઝિક ઇવનિંગ પણ રાખીશું આપણે, એની સાથે બચ્ચાઓને આપણે એન્ટરટેનની સાથે એજ્યુકેટ કરીશું. સો પ્લીઝ બધાને હમ્બલ રિક્વેસ્ટ કે દરેક સંસ્થાઓ અમને કોલ કરે, જેથી નવસારીની અંદર વધારેમાં વધારે જાગૃતિ આવે. સરકાર તો બધું કરતી જ છે, સરકાર તો બેન પણ લાવતી છે, પણ એ થતું નથી. It is not possible because કે અવેરનેસ એટલી બધી નથી. ખાલી તમને કહું, નાઇન્ટીન હંડ્રેડ એન્ડ એટી સેવનની અંદર હુ, W H O, who, World Health Organization, એને એક ફતવો પાડેલો હતો કે એકત્રીસ મે આપણે એક પ્રોગ્રામ કરવો એન્ટી ટોબેકોનો, ટોબેકો રિલેટેડ એક પ્રોગ્રામ, એન્ટી એ દિવસ નક્કી કરી દીધો એકત્રીસ મે. હવે એકત્રીસ મે જ્યારે નક્કી કરેલું હતું તે વખતે ઇન્ડિયાની અંદર હાર્ડલી અઢીથી ત્રણ લાખ લોકો તમાકુના કારણે એક્સપાયર થતા હતા. આજની તારીખમાં બે હજાર પચીસનો તમે રેશિયો જોશો તો ફિફ્ટીન થાઉઝન્ડ પ્લસ લોકો ખાલી ઇન્ડિયામાં એક્સપાયર થાય છે. સો ક્યાં એટી સેવનમાં એક દિવસ આપણે મનાવતા હતા ને આજે જો બે હજાર પચીસની અંદર પર એક જ દિવસ જો મનાવીશું ને એક જ દિવસ રેલી કાઢીશું આપણે, તો એનો કોઈ અર્થ નથી સાહેબ. આપણે વધારે ને વધારે જાગૃત થવું પડશે. મારા જેવી ખાલી મુસ્કુરાહટ સંસ્થા જ જાગૃત થયું નથી, બીજા બધા પણ ઘણું કામ કરતા છે, પણ એ કામ થોડું વધારે કરો, જેથી મહિને એકવાર કરો તો લોકોના મગજમાં ઉતરશે અને આ વ્યસન મુક્તિનું જે પણ કાર્ય છે ને જે સમાજ સેવાનું કાર્ય છે ને આ એન્ટી ટોબેકો એક્ટિવિટી તમે વધારેમાં વધારે કરશો તો લોકોને વધારેમાં વધારે નવસારીની પ્રજા વ્યસન મુક્ત થશે એવી જાહેર અપીલ કરું છું. Thank you, thank you very much.
સારું કાર્ય કરીશું એ પણ પોતાના પૈસે કરીશું. હવે બે એક પ્રશ્નો જે ખરા એ આપણે યઝદીભાઈને પૂછવા ઈચ્છીશું. યઝદીભાઈ, આપે સ્થળ પણ કહ્યું અને આપે દર બીજો અને ચોથો રવિવાર કહ્યો.
જી સર.
હવે કોઈએ દાખલા તરીકે આ એપિસોડ જોયા બાદ કોઈક ફેમિલી મેમ્બર્સ આપની પાસે એમના સ્વજનને લઈને આવે તો એને કન્વિન્સ કરવા માટેની કેટલી તૈયારીઓ હોય છે, અને સાથે જ જે સ્વેચ્છાએ છોડવા માંગે છે અથવા તો જે પરિવારજનો પોતાના સ્વજન પાસેથી આ જે ખરાબ એક આદત છે એ છોડાવવા માંગે છે, એ વિશે આપ શું જણાવશો? કઈ રીતે તમારો કોન્ટેક્ટ કરે, તમને સ્થળ પર કયા સમયમાં મળે અને કઈ રીતે એની પ્રક્રિયા શરૂ થાય છે?
પહેલાં તો આપણું ફેસબુક પર મુસ્કુરાહટ કરીને એક ગ્રુપ છે, આપણું ગ્રુપનું નામ જ છે. ફેસબુક પર મારો કોન્ટેક્ટ નંબર પણ છે, બેનર્સ પણ ઘણા છે. હવે ડૉક્ટર્સ, જેટલા પણ ડૉક્ટર્સ છે નવસારીની અંદર, એ લોકોએ ઉલટી મને રિક્વેસ્ટ કરેલી છે, ઘણા ખરા ડૉક્ટર, બધાએ નહીં પણ ઘણા ખરા, કે તમારું જે બેનર છે, જે પોસ્ટર છે કે અહીં કોન્ટેક્ટ કરો, તે અમે હવે ટૂંક સમયની અંદર દરેક ક્લિનિક પર મારવાના છીએ. જેથી શું થાય, જે વ્યક્તિ સ્વેચ્છાથી છોડવા માંગતું હોય તમાકુ, એને કોન્ટેક્ટ નંબર મળી જાય. આજે જ મારા પર એક બોમ્બેથી ફોન આવ્યો હતો, recently just before one hour બોમ્બેથી phone આવ્યો હતો. એમણે કીધું કે તમારો એફબી પર જોયું છે, આ તમારો નંબર છે અને I want to leave tobacco. એમને મેં ગાઈડ કર્યા અને હું કુરિયરથી એમને બોમ્બે ત્યાં મેડિસિન મોકલીશ.
વાહ, શું વાત છે, ખૂબ સરસ,
બરાબર. ને આવી આપણી આ બહુ મોટી વાત નથી કરવી, પણ આપણી અમેરિકા પણ મેં મોકલેલી છે, કેનેડા પણ મોકલેલી છે અને એનું ઘણું સારું રિઝલ્ટ છે. સો દરેકને જે કોઈ જોતા છીએ તે લોકોને ખાલી એટલી જ રિક્વેસ્ટ કે કોઈ પણ વ્યક્તિ વ્યસન મુક્ત થવા માંગતું હોય, સો પ્લીઝ તમે ખાલી આંગળી ચીંધો અને મારો કોન્ટેક્ટ નંબર છે nine nine seven eight seven six nine two six five, nine nine seven eight seven six nine two six five. આ કોન્ટેક્ટ આ નંબર પર કરો. મારી આખી ટીમ છે, આ ક્રેડિટ મને નથી, મારી આખી ટીમને ક્રેડિટ છે. નેવે નેવ જણા એટલા ઉત્સાહથી કામ કરતા છે અને તમે ખાલી કોન્ટેક્ટ કરો અને કહો કે મારી ઈચ્છા છે છોડવાની, યા તો કોઈ છોડાવવા માંગતું હોય, નવસારીને ખાસ પ્રજાને રિક્વેસ્ટ કે તમે જે રીતે અમે દુવા લેતા છે તમે પણ લો સર. તમે ખાલી આંગળી ચીંધો કે આ જગ્યા પર આ વ્યસન મુક્તિનું કામ થતું છે, તમને ફ્રી ઓફ ચાર્જ તમને કાઉન્સેલિંગ કરવામાં આવશે, તમને ફ્રી ઓફ ચાર્જ ટોનિક આપવામાં આવશે અને હું ગેરંટી આપતો છું within two and half to three months તમારું વ્યસન છૂટી જશે. તમને જે ક્રેવિંગ થતું હોય, આપણે કંઈ જાદુ નથી કરતા અંદર, અમે કોઈ દિવસ એમ નથી કહેતા કે તમે કાલથી જ વ્યસન છોડી દો. અમે ગ્રેજ્યુઅલી સ્ટેપ બાય સ્ટેપ વ્યસન છોડાવીએ છીએ અને તેની અંદર પણ કોઈ કમ્પલ્સન નથી કે કાલથી તમારે બંધ કરી દેવાનું છે. પંદર દિવસ થયા પછી અલગ ટોનિક આવે, એના પછી અલગ ટોનિક આવે. અને ગેરંટી સાથે કહું છું, જો તમારી ઈચ્છા હશે, તમે સ્વેચ્છાથી તમાકુ કે સિગરેટ કે બીડી છોડવા માંગતા હશો તો તમારું hundred percent within three months તમારું વ્યસન મુક્ત તમે થઈ જશો. Thank you.
ખૂબ સરસ વાત કરી. અને ટોનિક પણ આપવામાં આવે છે, ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે, કાઉન્સેલિંગ કરવામાં આવે છે, ડોક્ટર્સની ટીમ છે. તો શા માટે પોતાના શરીરને આપ રોગ મુક્ત કરવા માટે એક ડગલું નથી ભરતા? કારણ કે આ તમને એક ભયંકર બીમારીની અંદર લઈ જશે અને એ ભયંકર બીમારી ન માત્ર આપને પણ આપના આખા પરિવારને ખાડામાં નાખી દેશે. સ્વજન તો ગુમાવીશું, પણ એની પછાડી આર્થિક રીતે પણ પાયમાલ થશું અને સ્વજન ગુમાવવું એ તો યઝદીભાઈ ખૂબ સારી રીતે સમજી ગયા અને માટે જ કરીને ત્રણેય ભાઈઓ થકી શરૂઆત થયેલી આ મુસ્કુરાહટ ટીમની અંદર આજના દિવસે નેવું જેટલા મેમ્બર્સો જોડાયા છે, જે સક્રિયપણે કામ કરે છે. દર બીજા અને ચોથા રવિવારે પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ, એટલે કે પ્રજાપતિની વાડી પાસે આપ જશો, કુંભારવાડના નાકા ઉપર છે, ત્યાં કાઉન્સેલિંગ થાય છે અને એનો સમય સવારે દસ થી અગિયારનો હોય છે.
દસ થી અગિયાર, દસ થી અગિયાર.
એક કલાકના સમય દરમિયાન આપ જશો, ડોક્ટર્સની ટીમ મળશે, મુસ્કુરાહટની ટીમ મળશે અને આપને આ વ્યસનમાંથી બહાર લાવશે. પણ પહેલું ડગલું તમારે ભરવાનું છે, તમારા સ્વજને ભરવાનું છે, તમારે ઘરમાંથી બહાર નીકળવાનું છે, એક નાનકડો કોલ કરવાનો છે અને ચોક્કસથી તમે પણ સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકશો. તો આજના માટે આટલું જ. જો આપને આ એપિસોડ ગમ્યો હોય તો ચોક્કસથી યઝદીભાઈની ટીમને અને યઝદીભાઈને બિરદાવજો અને તમારી આજુબાજુમાં પણ કોઈ એવી વ્યક્તિ હોય કે જે આ તંબાકુ વ્યસનથી મુક્ત થવા માંગતી હોય તો ચોક્કસથી એમનો કોન્ટેક્ટ કરજો. કોમેન્ટ બોક્સ ઓપન છે, કોમેન્ટ કરજો, અમે આપની કોમેન્ટ યઝદીભાઈ સુધી પહોંચતી કરીશું. તો આજના માટે માત્ર બસ આટલું જ. આજ પ્રમાણે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. પણ વિરામ લેતા પહેલા, જ્યાં વિરામ લેતા પહેલા યઝદીભાઈને વિનંતી કરીશું કે આપ પણ એક અપીલ કરો ચોક્કસથી આપના અવાજની અંદર.
પહેલા તો navsari live સાક્ષાત્કાર અને ZATPAT NEWS વખતોથી ઘણું સારે કાર્ય કરે છે, સો એમને thanks કહીશ કે આ સામાજિક કાર્ય પણ એમણે ઉચકેલું છે. આ હું કરતો છું એની ઇફેક્ટ ઘણી ઓછી હોય, પણ આ સાહેબો જીતુભાઈ છે, મહેશભાઈ છે, એમની આખી ટીમ છે, એમણે આ વસ્તુ અહીંયા ઇન્ટરવ્યુ રાખ્યો અને જે આ લોકોને જે મેસેજ મૂકેલો છે તો રિયલી ઘણો જ ઘણો જ હું એમનો thanks કહીશ અહીં અને દુઆ કરીશ કે ZATPAT NEWS અને મહેશભાઈ અને જીતુભાઈ વધારે ને વધારે પ્રગતિ કરે તે સાથે વિરમું છું. Thank you, thank you very much.
તો આજના માટે બસ આટલું જ. ચોક્કસથી મુસ્કુરાહટ ટીમનો કોન્ટેક્ટ કરજો, યઝદીભાઈનો કોન્ટેક્ટ કરજો અને સ્વજનની જિંદગી બચાવજો. આભાર.